તો ફ્રેન્ડ્સ, જો તમને પણ સવારે સવારે વીકનેસ અનુભવાતી હોય અને શરીરમાં બિલકુલ પણ એનર્જી નહીં રહેતી હોય ને, તો આજે આપણે એવો નાસ્તો બનાવીશું કે જે નાસ્તો કર્યા પછી તમને લાંબો સમય સુધી એનર્જીથી ભરપૂર રાખશે. આ નાસ્તો ખૂબ જ ઓછા સમયમાં અને એકદમ ઓછા તેલમાં ઝટપટ બની જાય છે. અને હા ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો ચાલો જોઈ લઈએ. એના માટે અહીંયા મેં 1 કપ તાજી મકાઈના દાણા લીધેલા છે. હવે બજારમાં તાજી મકાઈ ખૂબ જ પ્રમાણમાં આવે છે, તો બની શકે ને તો તાજી મકાઈ લેવાની, કેમ કે એમાં નેચરલી મીઠાશ પણ રહેલી હોય છે અને એના લીધે નાસ્તો ખૂબ જ ટેસ્ટી એવો તૈયાર થાય છે. પીસવા માટે મેં દાણાને મિક્સી જારમાં એડ કરી દીધા છે. સાથે જ 1 ઇંચ આદુનો ટુકડો અને 2 લીલા મરચાં, કે પછી તમને તીખાશ જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમારે લીલું મરચું એડ કરી અને પાણી એડ કર્યા વગર જ એનું આ રીતે હલકું એવું કરકરું હોય એ રીતેની પેસ્ટ બનાવી લેવાની છે. અને હા ફ્રેન્ડ્સ, મકાઈમાં કાર્બોહાઈડ્રેટ હોય છે, જેનાથી શરીરમાં એનર્જી ઉત્પન્ન થાય છે અને મકાઈ ખાવાથી પેટ જલ્દી ભરાઈ જાય છે, માટે લાંબા સમય સુધી એ એનર્જીથી ભરપૂર રાખે છે આપણને. એને મેં એક વાસણમાં કાઢી લીધું છે અને સાથે જ 1 કપ સોજી, 1/4 કપ મીડિયમ ખાટું એવું દહીં મિક્સીમાં ચોટેલું હતું, તો એમાં મેં 1/4 કપ જેટલું પાણી એડ કરી ક્લીન કરી એડ કર્યું છે અને સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને સોજીમાં કોલેસ્ટ્રોલ અને ફેટ બિલકુલ પણ નથી હોતું, એટલે જેમનું કોલેસ્ટ્રોલ વધી જતું હોય ને તેમના માટે પણ આ નાસ્તો બેસ્ટ ઓપ્શન છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે સરસ રીતે મિક્સ કરી ઢાંકણ ઢાંકી અને 10થી 15 મિનિટ માટે સેટ થવા માટે રાખી દઈશું, કે જેથી સોજી સરસ રીતે ફૂલી જાય. ત્યાં સુધી આપણે વઘાર તૈયાર કરી લઈશું. તો વઘારિયામાં મેં અહીંયા 2 મોટી ચમચી તેલ એડ કર્યું છે. તેલ ગરમ થાય ને એટલે અડધી ચમચી રાઈ એડ કરી અને રાઈને ચટકવા દેવાની છે. પછી એમાં 1 ચમચી ચણાની દાળ અને 1 ચમચી અડદની દાળને હલકો એવો એનો કલર આવે ને ત્યાં સુધી એને થવા દઈશું. પછી એમાં 1 ચમચી સફેદ તલ, 10થી 12 જેટલા મીઠા લીમડાના પાન અને 2 ચપટી હિંગ એડ કરી ગેસને બંધ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી ગરમ ગરમ આ વઘારને આપણે આ મિશ્રણની ઉપર રેડી દઈશું. વઘારને મિશ્રણ સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સોજી ફૂલી ગઈ છે, તો થોડું મને અહીંયા ખીરું જાડું લાગી રહ્યું છે, તો ફરીથી 1/4 કપ જેટલું મેં પાણી એડ કર્યું છે. મિક્સ કરી એમાં હવે 1/4 ચમચી હળદર, 1/4 કપ બાફેલી મકાઈ અને થોડી એવી ઝીણી સમારેલી લીલી કોથમીર એડ કરી અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું ખીરું તૈયાર છે. એને હવે સાઈડમાં રાખી અને અપ્પમ પેન લઈશું, એને આપણે ગેસ પર ગરમ કરવા માટે રાખી દઈશું. તો આજે આપણે ઇન્સ્ટન્ટ હેલ્ધી નવા લીલી મકાઈના અપ્પમ બનાવી રહ્યા છીએ.
હવે એમાં અડધી નાની ચમચી બ્લુ પેકેટમાં જે ઈનો આવે છે ને તે મેં એડ કર્યો છે અને 2-3 ચમચી એને એક્ટિવેટ કરવા માટે પાણી એડ કરી અને બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એ રીતેનું મીડિયમ થીક એવું આપણે ખીરું તૈયાર કરવાનું છે. અને હા ફ્રેન્ડ્સ, મકાઈમાં રહેલા ફાઇબર કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરે છે, તેમજ એમાં ફોલેટ વધુ હોવાથી નવા સેલ્સ પણ બનાવે છે. તો આ નાસ્તો બહુ જ હેલ્ધી એવો તૈયાર થાય છે. હવે એમાં આપણે આ રીતે થોડું થોડું તેલ એડ કરી અને તેલ ગરમ થાય ને પછી એમાં હું થોડી એવી રાઈ આ રીતે સ્પ્રિંકલ કરી રહી છું. પહેલાં પણ આપણે રાઈ એડ કરી છે, તો આ સમયે જો તમારે સ્કીપ કરવી હોય તો ફક્ત તમે તલ પણ એડ કરી શકો છો. અને ચટકવા લાગે એટલે એમાં આ રીતે આપણે એક એક ચમચી જેટલું ખીરું આપણે એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી 3થી 4 મિનિટ માટે આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર એને આપણે થવા દેવાનું છે. તો 3થી 4 મિનિટ પછી તમે જોશો ને તો અપ્પમ ફૂલી ગયા છે અને ઉપરની સાઈડ પણ ડ્રાય થઈ ગઈ છે. તો ઉપરની સાઈડ ડ્રાય થઈ જાય ને પછી તમારે બધા જ અપ્પમને આ રીતે ફેરવી અને ફરીથી થોડું તેલ એડ કરી દઈશું કે જેથી આ સાઈડ પણ અપ્પમ સરસ રીતે કૂક થઈ જાય. ફરીથી ઢાંકણ ઢાંકી અને 3-4 મિનિટ થવા દઈશું. તો બેવ સાઈડથી નાસ્તાનો આ રીતેનો ગોલ્ડન એવો સરસ કલર આવી જાય અને ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી તમારે થવા દેવાનું છે. તો વરસાદમાં જો તમે મકાઈના ભજીયા ખાઈને કંટાળ્યા હોય ને તો આ નાસ્તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. તમારો સવારે નાસ્તો પણ બની જશે અને બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો સેમ પ્રોસેસથી મેં બધો જ નાસ્તો તૈયાર કરી લીધેલો છે અને ટોમેટો કેચઅપની સાથે તમે સર્વ કરી શકો છો. અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી એવો આ નાસ્તો તૈયાર થાય છે. તો ફરી મળીશું, ત્યાં સુધી thanks for watching.